નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT ADBHUT NEWS Gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે ચોરટાઓ વીજ પોલના કેબલ કાપી છુમંતર. કુંઢેલા ગામના હાઈસ્કૂલ સામેના ખેતરમાં આવેલા વીજ પોલના કેબલો કપાયા. કુંઢેલા ગામમાં વારંવાર વીજ પોલ પરથી કેબલો ચોરવાની ઘટના. હાઈસ્કૂલ સામેના વિસ્તારમાં આવેલા છે 18 જેટલા વીજપોલ. તમામ વીજપોલ પરથી ગત રાત્રિના કેબલો કાપી કેબલ ચોર ટોળકી થઈ પલાયન. અંદાજિત 1000 મીટર ઉપરાંત વીજ કંપનીના કેબલો કપાયા. વારંવાર બનતી આવી આ ઘટના છતાં રેલવે તંત્ર નિષ્ક્રિય. કુંઢેલાના અલગ અલગ વિસ્તારના ખેતરોમાં આવેલા વીજ પોલ પરથી અવારનવાર કેબલો કપાઈ જવાની ઘટના જાણભોફિયા હોવાનું ગ્રામજનો જણાવતા હતા. વીજ કેબલ કાપી જતા હોવાની સ્થાનિક ખેડૂતો સેવી રહ્યા છે. વારંવાર કેબલ કપાઈ જવાની ઘટનાથી કુંઢેલા ગામના ખેડૂતો પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે અને અંધામાં રહેવાનું થતું હોય તેમજ ખેતરમાં વીજ પ્રવાહ બંધ થઈ જતા ખેડૂતો અનેકવાર મુશ્કેલી વેઠી પડી રહી છે. ત્યારે તંત્ર વહેલી તકે સજાગ બની ઘટનાને અંજામ આપતા ચોરોને ઝડપી પાડવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
જી ઓકે, શું પ્રોબ્લેમ છે તમારો?
આ વાયરોના પ્રોબ્લેમ છે. વાયરો 5 વાર કપાઈ ગયા, 6 વાર કપાયા, નાખે છે અઠવાડિયામાં જતા રહે છે, નાખે છે અઠવાડિયામાં જતા રહે છે. ખેડૂતને અત્યારે ઘઉંમાં પાણી ચાલે છે, ટાઈમ બગાડવાનો, માલ બગડે છે, લાઇટોના પ્રોબ્લેમ થાય છે, થોંભલા નમી ગયા છે, વાયરો નાખીને તરત જતા રહે છે. અહીં કુંઢેલામાં પ્રોબ્લેમ છે, પલાસવાળામાં પ્રોબ્લેમ છે, તો અહીં આગળ મોસમપુરાવાળા રસ્તે પ્રોબ્લેમ છે, યુનિવર્સિટીવાળા રસ્તે પ્રોબ્લેમ છે. 7 થી 8 જગ્યાના વાયરો કપાઈ જાય. જે જગ્યાએ ફિલ્ડિંગ ભરી એની વિરુદ્ધ જગ્યાએ વાયરો કપાઈ જાય છે. આ ખેડૂત કરે તો શું કરે? જીબી એનું કઈ સોલ્યુશન લાવતી નહીં. વાયર કપાઈ જાય છે તો કહેતા નહીં કઈ. અમે તઈ મળવા જઈએ, નખાઈ જશે નખાઈ જશે એવું કયા કરે છે. માલ કેટલો બગાડવાનો?
જીબીમાં રજૂઆત કરી?
જીબીમાં 7 વાર લેખિતમાં રજૂઆત કરી.
શું કહે છે અધિકારીઓ?
અધિકારીઓ કે અઠવાડિયામાં થઈ જશે, આગળથી પીઓ પાસ કરે. અમે તો ચંડેલવાલા સાહેબને હવે મળી આવ્યા, બધા જીબી ના સાહેબોને છે ચકલી સર્કલ ઓફિસે હોય ગયા, એફઆઈઆર ફડાઈ, આ છે તે છે, ચોર પકડાયા છે તો એની તમે રજૂઆત નહીં કરતા, એની પર એક્શન લો.
કેટલી વાર વાયરો કપાયા?
7 વાર વાયરો કપાયા ઓન પેપર, 7 વાર અરજી આલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે, અમે ઉગ્ર આંદોલન કરીશું બધા ખેડૂતો. વાયર કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં. અમે ટાઈમ ટુ ટાઈમ અમે જીબી નું બિલ ભરી દઈએ છીએ. એટલે કસ્ટમર સેટિસ્ફેક્શન ને સર્વિસ કમ્પ્લીટ જ જોઈશે અમારે, બીજી કોઈ વાત નહીં. અમારો માલ બગડે છે, ખેડૂતો બાકી ઉગ્ર આંદોલન કરશે. કેબલ નાખ્યા લો, કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં. રેલવેનું નુકસાન કમ નહીં થતું, રેલવેનો એક ખીટો કોઈ નહીં લઈ જતું, જીબી ના જ જાય. અને 7 વાર એમને પીઓ પાસ કરાવવો પડે, આ પાસ કરાવવો પડે, અમને શું સમજણ પડે 7 વાર પીઓ પાસ કરાવો કે આ કરાવો.
શું પ્રોબ્લેમ છે?
જીઈબીના વાયરો ચાર ચાર પાંચ પાંચ વાર આ લાઈનના કપાયા છે, નવા નાખે છે અને અઠવાડિયામાં જે ચોરાઈ જાય છે અને આ લોકોને ગમે એવી રજૂઆતો કરે, જલ્દી સાંભળતા નહીં. 6 મહિના વગર એવા વાયરો જલ્દી નાખતા નહીં તો ખેડૂતોનો માલ બગડે. આપણે ઘઉંનો દિવેલાનો પાણી અત્યારે માલ હુકાય છે. એટલે આવું જો આવું ને આવું રહ્યું તો પછી અમારે ગાંધીનગરને રજૂઆત કરીને ઉગ્ર આંદોલન કરવાની અમારે તૈયારી દર્શાવીએ અમે.
કેટલી વાર કપાયું છે અને તમે જીબીમાં રજૂઆત કરી છે?
હા, જીઈબીમાં આ છઠ્ઠી વાર કપાયા છે વાયરો અને જીઈબીમાં લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અમે, પણ કંઈ સોલ્યુશન આ લોકો લાવતા નહીં.
તો જીબી વાળા શું કહે છે? અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ વાયદા કરે છે, બસ 2-3 દિવસમાં નાખી આપીએ ને અઠવાડિયા સુધી તો આ લોકો એફઆઈઆર જ ફાડતા નહીં જીઈબી વાળા.
તમારી માંગ શું છે?
તો એનું આ જલ્દી આ નવા આ એલ્યુમિનિયમના વાયરો આ જલ્દી કપાઈ જાય વારે ઘડીએ તો એને પેલા ચોટલા નાખી દે તો કેબલ નાખી દે તો એ એનું ફરીવાર સોલ્યુશન આવી જાય કપાઈના.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.